મેલડી માનો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સાદા સાદા હે સુખિયામાં રાખજો. અરે રે માને બધો પ્રતાપમાં મેલડીનો મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં 51 હાર.
એ મારી માં મેળી, મારી વડવાની દેવી, આજ મારી તારા હું દર્શન કરવા આવ્યો છું માં. એ મારી માં, આજ તારા દર્શન કરી અને હું મારી ધન્ય થઈ ગયો છું. એ મારી માં મેળી, કાંક અમારી માથે દયા કરો. એ મારી માં, આ નાનું મંદિર છે, મારી માં આ મોટું મંદિર બનાવો. મારી વડવાની દેવી, મારી મેળી, તું મને રજા દે, માં દોઢ ઝાડ દે તો હું તારું મોટું મંદિર બનાવું મારી માં. એ મારી માં મેળી, મને તું રજા દે માં. આ કેમ તું દોઢ ઝાડ દે દે દેતી માં? એ મારી માં, તું મને રજા દે. હે માં, અમે કાંઈ તારો ગુનો કર્યો છે માં? હે માં, કેમ રજા નથી દેતી માં? એ તું મારી, અમને તું રજા દે માં, અમને તું રજા દે. એ મારી માં મેળી, કા મારાથી ભૂલ થઈ ગઈ હોય માં મેળી, અને કા મારી ભક્તિમાં ખોટ રહી ગઈ હોય માં. આ ત્રણ ત્રણ વાર રજા લીધી માં, તારા ભુવાને મારી કાંઈક જવાબ દે મારી માં મેળી, કાંઈક જવાબ દે.
એ મા મેલડી, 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 એ મા.
ઉભો રહી જા મારા દીકરા, મારા ભુવા, આમ મોતને વાલું ન કરાય દીકરા.
હે મા મેલડી, મારાથી કોઈ માં ભૂલ થઈ ગઈ હોય મા મેલડી, મને મારી કેમ છે દોઢ ન દીધી? એ માં, આ હું મારી કસોટી લેવી છે મારી માં? હે માં મેલડી, તમે મને દુઃખ જોઈને મારી તમે કેમ હસો છો? મેં મારી આટલી મારી કસોટી?
ભોંયે પથારી ભૂખ્યો સુવડાવું અને દેહની કરી દઉં ખાલ. જો આટલું દુઃખ દેતા તું મને મેલડીને નો છોડ તો તો પછી કરી દઉં ન્યાલ.
ભલો માં મેલડી ભલો, હું બધું મારી સમજી ગયો માં. તારી વાતમાં, આટલી વાતમાં હું બધું જાણી ગયો મારી માં મેલડી, બધું જાણી ગયો.
શું સમજ્યો? જરાક મને તો કે મારા ભુવા.
હે માં મેલડી, ભલે મારે ભોમાં પથારી કરવી પડે માં, ભલે મારે ભૂખું હોવું પડે માં, હે માં, ભલે મારી આ શરીરનું માં બલિદાન દેવું પડે, મારી માં તારી ભક્તિ તો હું નહીં મૂકું માં, તારી ભક્તિ હું કઈ નહીં મૂકું માં.
ખમ્મા મારા હિરિયા ભુવા, તને જાજી ખમાયું. આજુ મેલડી તારા પર ઓળઘોળ છું. બોલ દીકરા, શું રજા જોઈ છે તારે?
એ માં મેલડી, મને આ ઓરતા છે માં, આ તારું નાનું મંદિર છે માં, મને એમ થાય કે મોટું મંદિર બનાવું માં, અને મારી સોનાને બુટીએ મારી તને બેહાડું. એ માં, આ મારા ઓરતા છે. એ માં મેલડી, મારા ઓરતા છે.
ખમ્મા મારા દીકરા, તને જાજી ખમાયું. મારા માટે તારે આટલો ભાવ છે એટલું મારા માટે બસ થઈ ગયું દીકરા. પણ મંદિર બંધાવવાની રજા હું મેલડી તને નહીં આપું. અરે દીકરા, હું નહીં આપું તને રજા.
એ મારી માં મેલડી, આ તને મોટા મંદિરે બેહવાનું મારી નથી ગમતું માં. મારી માં, મને રજા આપો અને મારી મનની ઈચ્છા પૂરી કરો માં મેલડી, મારી મનની ઈચ્છા પૂરી કરો.
અરે દીકરા, હું તારા બાપ દાદાની સાત પેઢી પહેલા હું આ સ્મશાનમાં બેઠી છું, ઈ તો તું જાણસ ને?
એમાં મેલડી, મને યાદ છે મારા બાપ દાદા વખતની માં તમે અહીંયા પૂજાવો છો અને તમને ઝાડવે બેહાડ્યા છે માં. એમાં મેલડી, મારા બાપ દાદા વખતની આ સંસારની અંદરમાં તમને બેહાડ્યા છે. એ માં મેલડી,
દીકરા, મારા હિરિયા ભુવા, આજ હું તારા વડવાની માતા મેલડી બોલું. સાંભળ મારા દીકરા, સાંભળ.
બોલો માં મેલડી, બોલો.
અરે દીકરા, મને તો આ સ્મશાનના બેસણા વાલા લાગે દીકરા. અરે દીકરા, આ સ્મશાનની માલિપા કોઈ એવા દેવ દેવતાઓ નથી કે સ્મશાનમાં પૂજાતા હોય, પણ હું મેલડી આ સ્મશાનમાં હાજરા હજુર પૂજાવું. અરે દીકરા, હું તારા બાપ દાદાની હાચી ભક્તિથી પ્રસન્ન થઈ કામરૂ દેશથી હું અહીંયા સ્મશાનમાં આવી અને આ ભૂતિયો વડ મને વાલો લાગે દીકરા. અરે દીકરા, ના જોઈ મારે મોટા દેવળો કે ના જોઈ મોટા મંદિરો. અરે દીકરા, સાચા ભાવથી મને ગુગળના ગાંઠીએ અને તેલના તરસીએ જમાડ, એટલે તારો બધો ભાવ હું મારા માથે લઈ લઉં દીકરા. અરે દીકરા, મને તો આ ડેરી વાલી લાગે. અરે દીકરા, મને તો આ તારા બાપ દાદાનું ફોડેલું ખાંડ્યું ત્રિશુલ વાલું લાગે દીકરા. રેવા દે દીકરા, રેવા દે, હું મેલડી તને રજા નહીં આપું, રેવા દે દીકરા.
જય હો માં મેલડી, તમારી જય હો. મારી માં, મારી ભૂલ થઈ ગઈ. મારી માં, મારા વડવાની દેવી, મારા વડવાની માં ધર્મે મને તમે માફ કર્યો માં. એ માં મેલડી, મારા વડવાએ મારી માં તને બેહાડી હોય અને માં અને આ સંસાર તને વાળું હોય, હે મારી માં, મારા વડવાની દેવી, જો મારા વડવાએ ધર્મ મારો પૂર્ણ કર્યો હોય, મારી માં મેલડી, તો તને આ મંદિર વાળું હોય માં, તો મારી માં તો આ બેસણા તને વાલા લાગ્યા હોય તો અમને મળી માફ કરજે માં. જય હો માં મેલડી, તમારી જય હો.
અરે મારા હિરિયા કુવા, તારી ભક્તિ મારા માથે બાપ. ઘણું જીવો મારા દીકરા, ઘણું જીવો, તારી કાંઈ ભૂલ નથી દીકરા. અરે દીકરા, હું દીન દુખીઓના દુઃખ મટાડીશ અને તારી સાથે પડદે વાત કરીશ અને હાકલે અને હોકારે જવાબ આપીશ દીકરા.
જય હો માં મેલડી, મારા વડવાની દેવી, મારી માં મેલડી. આટલું મારી માં મારું જીવન મારી ધન્ય થઈ ગયું. મારી માં, આટલું મારું જીવન ધન્ય થઈ ગયું. જય હો માં મેલડી, તમારી જય હો.
દીકરા, આ સ્મશાનની માલિપા અઘોર નામનો તાંત્રિક એના વેધ વાંચે હે, બેનું દીકરીઓના જીવ લે હે. અરે દીકરા, તું ઈ બાજુ જતા ધ્યાન રાખજે, હું મેલડી તને ચેતવવા આવી છું બાપ.
એવા મેલડી, આ તાંત્રિકને મારી મારી વાત કરો અને મારી માં આ ગામને માં તમે ઉગાડી લ્યો. માં મેલડી, તમે ઉગાડી લ્યો.
અરે દીકરા, સમય આવતા ઈ તાંત્રિકને હું વશ કરીશ. અરે દીકરા, ઈ તાંત્રિકને તો હું મારા પગના જમણી આંગળી નીચે રાખીશ અને મારો સેવક બનાવીને રાખીશ. પણ દીકરા, એમાં તારી જરૂર પડશે, હું કહું એમ કરીશ ને દીકરા?
તમે જેમ કહો મારી માં મેલડી, તમે જેમ કહો તેમ હું કરી માં મેલડી, તમે જેમ કહો હું કરી માં મેલડી.
અરે દીકરા, એક દીકરી મને સાથ કરશે એટલે હું એ દીકરીના વારે જઈશ અને એ સાથ તને પણ સંભળાશે દીકરા. એટલે તું ત્યાં આવી જાજે અને એ તાંત્રિકની માથે મારી લાલ ચુંદડી નાખી દેજે, એટલે એ તાંત્રિકની બધી વિદ્યા બળીને રાખ થઈ જશે અને એ અધર્મી ધર્મના માર્ગે આવી જશે. જા, હું મેલડી તને વચન આપું છું, હું આ ગામને ઉગારી લઈશ બાપ.
જય હો માં મેલડી, તમારી જય હો માં. તમારા દીકરા માથે મારી આવી કૃપા હંમેશા રાખજો. જય હો માં મેલડી, તમારી જય હો.
ધક્કી કોક અહીંયા આવતું જણાય, માણસની ગંધ આવે. મારી સાધનામાં જે બલીની જરૂર હે સામેથી આવે, આજ હું છોડીશ નહીં. તારી જ જરૂર હતી અને તું સામેથી આવી. હવે તને વશ કરી તારી બલી ચડાવીશ.
હે, તમે કોણ હે અને તમે શું બોલો હો?
અરે હું કાળ, સંસારનો તાંત્રિક, અઘોર તાંત્રિક. આ નદી સરોવર હુકાવી નાખું, લીલા ઝાડવાને હરગાવી નાખું અને બાળીને ભસ્મ કરી નાખું. આમ
એ બચાવો, એ બચાવો, એ મને ને મારી છોકરીને બચાવો, આ મારી નાખશે.
અરે આ ઘોર તાંત્રિકના ઝાડમાંથી તને કોઈ ન બચાવી શકે. આ ઘોર તાંત્રિકની જગ્યાએ તને લઈ જાય, તારી બલિ ચડાવું એટલે મારી શક્તિ ઓર પ્રબળ થશે. અરે ભાગી ભાગીને ક્યાં જાય? આ ઘોર તાંત્રિકના હાથમાંથી તને કોઈ નહીં બચાવી શકે.
હે શમશાનની મેલડી, બચાવો માં, બચાવો આ તાંત્રિકથી. હે શમશાનની મેલડી, બચાવો માં, બચાવો, બચાવો આ તાંત્રિક.
નાની બારકી બાપ નાંગણી બની અને બાપ જો માલી નો નીકળું ને બાપ તો ધરતી માથે હું દેવી પાર્વતી નો કહેવાય બાપ. હું હરખા ખવડીએ દેવી માં મેલડી.
હે વળી આ તાંત્રિક આવ્યો છે કોકની બલી ચડાવવા. હાલ હું જાઉં. માં મેળી એને તું ભગાડજે.
એ બચાવો બાપુ, બચાવો. ઓલો ઘોર તાંત્રિક મારીને મારી દીકરીની વાહે પડ્યો હે અને અમારી બલિ ચડાવવા માંગે હે. બાપુ બચાવો, અમને બચાવો.
અરે દીકરી, તું ઉપાધિ કરવા, માં મેળી મારી ભેગી છે, તને કાંઈ નહીં થાય.
અરે તું મારા વચ્ચે નો આવ, મને મારું કાર્ય કરવા દે ને વહી જા તું અહીંયાથી.
હવે આ છોકરીનો જીવ તને નહીં લેવા દઉં. આખી જગતના કેટલાના જીવ લીધા છે. તાંત્રિક, હવે તારા પાપનો ઘડો ફૂટી ગયો છે.
અરે તું અહીંયા ઊભો, મારી શક્તિ કામ નથી કરતી. વહી જા, આ મા દીકરીને મારા હારે મૂકી દે, મને મારું કાર્ય કરવા દે. કહું છું અહીંથી વહી જા.
હો, તું આ રેખાને પાર કરી તો તું ભરી અને ભસ્મ થઈ જાય. તને મેળવીવાની આણ છે.
અરે આ શું? અરે આજ તો પાછો જાઉં, પણ હવે મારા વચ્ચે આવ્યો ને તો તારી બલિ ચડાવી દઈશ.
અરે તારા જેવા તો માં મેળી પગમાં લાગે છે. જા, આજથી ચાલો જા, તને માં મેળીની આણ છે.
અરે બાપુ, આજ તમે ન હોત તો મારું ને મારી દીકરીનું શું થાત? હે હિરિયા ભુવા, તમારી જય હો.
દીકરી, મારી જે ના બોલ, માં મેલડીની જે બોલ. જે માં મેલડી કરે છે એ હારાવાલા કરે છે.
અરે બાપુ, માં મેલડી માં તો હાજરા હજુર છે.
હા દીકરી, જા માં મેલડી નહીં આ મઢે જા અને પગે લાગ, બધા હારાવાલા થઈ જાય.
હા બાપુ, જય માં મેલડી.
જય માં મેલડી, તારી દીકરીને અને તને સુખી રાખે. જય માં મેલડી.
હે માં મેલડી, આ તમારી દયાથી હું ને મારી દીકરી બે બચી ગયા. માં દયા કરજો, માં દયા રાખજો.
આની શક્તિથી મને બાળી નાખ્યો, મારા અંગે અંગે મને હરગાવી નાખ્યો. પણ હવે હું એને મૂકીશ નહીં, હવે એને મૂકીશ નહીં. હવે આવતી દેખાય. હવે આને હું પકડી પાડું અને મારી બલીની સાધનાથી એને વશ કરીને ભરખી જાઉં.
એ બા, આપણે મેલડી માના દર્શન કરીને કેવું આપણું મન શાંત થઈ જાય કા?
હા દીકરી, માં મેલડી માનું તો નામ લઈ તો બધા દુઃખ દૂર થઈ જાય છે અને આનંદ આવે છે આપણને.
હા હા બા.
અરે આ તો અઘોર તાંત્રિક, ભાગ દીકરી ભાગ.
ના બા, ભાગોમાં કાંઈ નહીં થાય. આપણી મેલડીમાં હા આપણી ભેરા જ છે.
એ બચાવો અમને, કોક બચાવો, બચાવો અમને.
અરે તાંત્રિક, હવે તારા ખેલ ખતમ. જોઈ લે મારી મેલડીના રંગ. હવે મારી મેલડી તને વશ કરશે. હવે જો એ માં મેલડી, તું હવે એને વશ કર. માં મેલડી અને વશ કર.
બા, શું થયું બા? તમને શું થયું બા?
હવે તારી બા નહીં ઉઠે, હાલ તને એની પાસે પહોંચાડી દઉં.
મન ભાટનો પોર ઉગ્યો રાજા કરણની બેખલીમાં મેલડી.
હે તાંત્રિક, તને તાકાત નથી મને વશમાં કરવાની. માં મેલડીના ચાર હાથ મારી ઉપર હે. મારી મેલડી તને વશમાં કરશે.
હા દીકરી, તારી વાત સાચી છે અને માં મેલડી જ વાત કરશે.
અરે તું પાછો આવ્યો મારા માર્ગ ઉપર? મારા માર્ગેથી વહી જા, હાલ વહી જા.
તને મારી દીકરી બા નહીં પોકવા દઉં. તારે દીકરી બા પોકવું હોય તો પેલા મારું જીવ લેવું પડશે, તો તને ખબર પડશે.
ભલે તો તારી ઈચ્છા પણ પૂરી કરું, હાલ.
એ દીકરી, મારા પોકાર કર, માં મેલડી આવે.
હે માં મેલડી, તમે મારી વારે આવો. હે માં મેલડી, તમને તમારી દીકરી બોલાવે. હે માં મેલડી વારે આવો. હે મેલડી માં, હે.
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં 51 હાર, પણ હાર મેલડી નો હેઠો મેલાય નો. અરે તે હારમાન મેલડી હકારા કરે. મારી તોરણીઓ લીમડો અને મારી તને માં ભગવતી વાલો લાગ્યો. કાનિયો જોગી માર મેલડી નામના તણ ટપોરા કરે. ખમા ખમા બાપ ખમા, આજ મારી વિહોતર નાથને ખમા. મારો ભાંગલ કંડિયો, ભાંગલ કંડિયો માર માંડવાના શોખમાં લાવો. માર મેલડી પર ગતિન બેખલી વાતું કરવી. લાવો લાવો માર મેલડી નો કંડિયો માર માંડવાના શોખમાં.
હવ મેલડી માંડવા પછી રમવા નીકળું છું હો.
અરે આ ચુંદડી, અરે મારી શક્તિ ક્યાં ગઈ? મારી શક્તિ કઈ કામ નથી કરતી.
હે તાંત્રિક, તારી સાધના, તારી શક્તિ મારા અંબોડે બાંધી લીધી હે. હવે બોલ, ધર્મના માર્ગે આલું હે કે મોતને વાલું કરવું હે?
એ માં, મને માફ કરો માં, મને માફ કરો. મને મારી ભૂલ સમજાઈ ગઈ માં. હું કોઈ દી અધર્મના માર્ગે નહીં હાલું માં. હું ધર્મના માર્ગે હાલીશ માં. મારી સાધના હું કોઈ દિવસ નહીં કરું માં, કોઈ દિવસ નહીં કરું માં. મારી આંખો ઉઘડી ગઈ માં, માફ કરો. તમારા ચરણોની રજ બનીને રહીશ માં. તમારો સેવક થઈને રહીશ માં, તમારો સેવક થઈને રહીશ.
જોયું દીકરા હરિયા, મેં કીધું તું ને કે કાયમ માટે આ અધર્મીને ધર્મના રસ્તે ચડાવી દઉં. જો હું ન ચડાવું તો તો હું મેલડી નહીં.
જય હો માં મેલડી, તમારી જય હો માં. જય હો માં મેલડી, તમારી જય હો માં.
હે માં મેલડી,
આજે હું સ્મશાનની મેલડી દીકરીના પોકારે આવી છું. આજ હું દીકરીના કાપડે જઈને પૂજાઈશ.
જય હો માં મેલડી, તમારો જય હો.
તમારી જય હો,
જય હો માં મેલડી, તમારી જય હો.
તમારી જય હો મારી જય જય
બોલો મેલડી માની જય, મેલડી માની.
જે કોઈ મારી ભક્તિ કરશે, મારી પૂજા કરશે, સદા એના માથે મારા ચાર હાથનો છાંયો રહેશે. અને જો કોઈ મારા ભક્તોને રંજાડ્યા તો હું મેલડી એને મૂકીશ નહીં.
જય હો માં મેલડી, તમારો જય હો માં, તમારો જય હો. બોલો જય માં મેલડીની જય હો, જય જય હો.
જય મેલડી માનો.
એ મારી મેલડી જેવી મન પારકા ગામના હિમાડે લઈ જઈ મન છે તારથી નહીં માં.